નમસ્કાર મિત્રો, vanita ni vangiમાં આપનું સ્વાગત છે. તો આજે હું તમારી સાથે શેર કરીશ વધેલી રોટલીમાંથી બનતો એકદમ ટેસ્ટી અને navo nasto. તો જ્યારે સાંજે ભૂખ લાગે અને કંઈક નવું ખાવાનું મન થાય ત્યારે આ રીતે તમે navo nasto ઘરે જરૂરથી ટ્રાય કરજો. એક વખત આ નાસ્તો ટ્રાય કરશો તો વારંવાર બનાવવાનું મન થશે અને આ નાસ્તો તમે બાળકોના લંચ બોક્સમાં પણ બનાવીને આપી શકો છો. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી vanita ni vangi ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો, એટલે નવી નવી રેસિપીઓના નોટિફિકેશન તમને મળતા રહે. અને વિડીયોને છેલ્લે સુધી જોજો, જેથી કરીને તમને રીત બરોબર સમજાય. ઓકે, તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો અહીંયા મારી પાસે રાતની વધેલી ચારેક રોટલી છે, તેના આવી રીતના નાના નાના ટુકડા કરી લેશું અને મિક્સર જારમાં પીસી સીધો મિક્સિંગ બાઉલમાં એડ કરીશું. તો તમે જોઈ શકો છો આવી રીતના પીસેલું હોવું જોઈએ. હવે તેમાં થોડાક શાકભાજી ઉમેરીશું. થોડા શિમલા મિર્ચ, છીણેલું ગાજર, ઝીણી સમારેલી ડુંગળી, કોબીજ, 2 લીલા મરચાં, અડધો કપ સૂજી. અને હા, જો તમે રોટલી વધુ પ્રમાણમાં લીધેલ છે તો 1 કપ સૂજી અને અડધો કપ દહીં, યાની કે સૂજીથી અડધો કપ દહીં જરૂર નાખો. દહીંથી ટેસ્ટ સારું આવશે. લાસ્ટમાં થોડા લીલા ધાણા અને સ્વાદ પ્રમાણે મીઠું નાખી તેને સારી રીતે મિક્સ કરી લેશું. શાકભાજી તમે તમારી પસંદ પ્રમાણે નાખી શકો છો. હવે તેમાં થોડું થોડું પાણી નાખી મિશ્રણ બનાવી લેશું, યાની કે સૂજી પલાળ્યામાં જેટલા પાણીની જરૂર હોય તેટલું પાણી નાખી મિશ્રણ બનાવી લેશું. અને 5 મિનિટ રેસ્ટ આપીશું. 5 મિનિટ રહી જોઈ લઈએ તો મિશ્રણ સારી રીતે સેટ થઈ ગયું છે. હવે જરૂર પ્રમાણે પાણી નાખી ચીલા જેવું બેટર બનાવી લઈશું.
તમે જોઈ શકો છો, આવી રીતનો બેટર હોવો જોઈએ. હવે 2 ચપટી બેકિંગ સોડા નાખી મિશ્ર કરી લેશું. અને હા, બેકિંગ સોડા ત્યારે જ નાખવાનું જ્યારે તમે નાસ્તો બનાવવાના હો. હવે નાસ્તો બનાવી લઈએ. તેના માટે ગેસ પર તવો મૂકી તેલ ગ્રીસ કરી લેશું. તેલ ગરમ થાય ત્યારે થોડી રાઈ, થોડું જીરું અને સફેદ તલ નાખી આપણે જે બેટર બનાવ્યું હતું તેમાંથી એક ચમચો મિશ્રણ લઈ ફેલાવી લેશું. અને હા, ચીલાને સાવ પાતળું નહીં પણ મીડિયમ રાખવાનું છે. હવે ઢાંકણ ઢાંકી મીડિયમ ફ્લેમ પર 2 મિનિટ શેકી લઈશું. 2 મિનિટ પછી ઢાંકણ ખોલી જોઈ લેશું અને ઉપર તેલ લગાવી પલટાવી બીજી સાઈડ શેકી લેશું. અને ધ્યાન રહે, નીચે બરોબર શેકાઈ જાય ત્યારે જ પલટાવવાનું, નહીં તો તૂટી જશે. તમે જોઈ શકો છો, બંને સાઈડ સારી રીતના શેકાઈ ગઈ છે. તો દેખાવમાં જેટલું સારું લાગે છે, ખાવામાં તે એટલો જ ટેસ્ટી લાગે છે. કોઈને ખબર પણ નહીં પડે કે વાસી રોટલીમાંથી આ નાસ્તો બનાવેલો છે. તો તમે પણ એકવાર આ જરૂર બનાવો અને તમે જોશો કે ઘરમાં બધાને બહુ જ પસંદ આવશે. જો તમને આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને વનિતાની વાનગીને સબસ્ક્રાઈબ કરી દેજો. ઓકે, તો ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Thank you.